અહીંથી જવાનું છે, નીચે દરવાજો છે, તો અહીંથી દરવા ગુફા જેવું સેમ ટુ સેમ ગુફા જ છે. આ જો ને કેવી કેડીઓ છે એવી, ને આ ડુંગરાની ઉપર છે ને એમ આયા છે સેમ ટુ સેમ. કલ્પેશભાઈ આયા તો જગા.
હમ
હાલો તો આપણે જઈએ અંદર ગુફામાં. હા જો તો ગુફા એક જ માણસ આમાં નીકળે તો. હા તો જગ્યા જ નથી બીજી.
હમ હમ હમ
આ ધ્યાન રાખીને આવી જાઓ ભટકાતા. આવી જાય આપણે બહાર.
બંધ કરી દે.
આ મોટું બંધ છે આ હાવજનું, એનું મોટું હિવાઈ ગયું. જોઈ લો આખો મિની ગિરનાર તો ગૌરક્ષક નાથ. હાલો તો બીજી ગુફામાં અંદર ઉતરીએ આપણે.
हमारा स्वागत नहीं करोगे? ले अपने जाने
જો તો ખરા કેવી છે આમ ગુફા. આ જો તો
અહીંથી જ વાત હતી ભાઈ, નાલી ઓલા કરેલી હવા તો કલ્પેશ
જય ભોળાનાથ,
હાલો ના
જય રામાપીર. આમાં અંદરની આ જે ગુફા છે ને એની અંદરનું છે આ બધું. જો આયા કલ્પેશભાઈ આયા, કેવી સરસ મજાની જગ્યા છે. અંદર પણ કેવું છે સરસ મજાનું બધું.
કલ્પો
આ જો ને એવું સરસ મજાની સંગીત પણ વાગે છે. જય માતાજી, જય ચામુંડામાં. સૂત્રમાં જો લખેલું છે પણ એ પણ વાંચજો હો પાછા.
રાધે શ્યામ. એમાં નીચે મૂર્તિઓ છે, એમાં નીચે નીચે. ઓમ નમઃ શિવાય. નિરાકાર સ્વરૂપ. આ બધું તમે પણ વાંચજો હો. આ તુહી સ્વયં પ્રકાશ સર્વપરી અખંડ સત્ય સ્વરૂપ પૂર્ણ અમર ધામ અલખ સોહમ જ્યોતિ ઓમ ગુરુ પરમાત્મા નમઃ. અમે આજે આવ્યા એમાં અમે મોદી સાહેબને પણ મળી લીધા પાછા. આ હરિયા મોદી સાહેબ. હા જો મિત્રો, હવે આપણે ગુફામાં લઈ બહાર નીકળીએ.
રસ્તા અનેક પણ મંજિલ એક.
હા, આવી ગયા આપણે પાછા બહાર. આ જો ફરતો ગિરનાર, આખે આખો ગિરનાર આવી જાય.
હા, એ મનાય છે, સખ્ત મનાય છે.
બસ સેમ ટુ સેમ ઓલો છે નવ નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડવાના હોય. આયા જો તમે આવી શકો. ડુંગરો એટલે કાયદેસર ડુંગરો જ હોય, ગિરનાર એટલે ગિરનાર.
આ બધું રસ્તા બંધ કરી દીધું. એ બધો એક જ રસ્તો છે એનો જાય, બધું બંધ કરી દીધેલું છે એમ.
આ જો ફરતા ગમે એ જગ્યાએ જાઓ,
નો આવે.
ગિરનાર એટલે ગિરનાર જ છે. આમાં ઘણી રસ્તાઓ બંધ છે. આ બધા જો
એ એક નથી લા, ભાઈ, એક જ છે. નહીં, ત્યાં જ જાય રસ્તો. જો સાંભળ છે.
બધા એક જ રસ્તા છે. આ આ જો આખો ગિરનારનો આપણે આટો મારી જ લીધો, ફરતો ગિરનાર ફરી લીધા આપણે.
હવે આ એ ફરવાનું પાતા જ નીકળતું, પરિક્રમા કહેવાય એને.
હા, આને અમે પરિક્રમા, નાની પરિક્રમા કરી લીધી.
શું કહેવાય છે?
જો તમે ન આવ્યા હોય તો એકવાર આવો રામ મઢીએ, ગિરનાર ચડી જાઓ.
ઓ my God, એ દૂસરા અજુબા એવું બધું શું કરી છે?
આયા હતું સરસ મજાનું ફૂલ.
અરે ઈ આખા ઝાડવામાં એક જ બેસેલા. હવે અહીંથી ફોટો મસ્ત આવે. હલો, હે તો આવે વાકો. હે, શું છે?
આયા જરા મહાકાળીમાં, જય મહાકાળીમાં. તો મિત્રો આપણે ફાઇનલ તમને આખો ગિરનાર અમે ફરીને બતાવી દીધો.
પતરી થઈ, પતરી છે.
આ ફરતો ગિરનાર આવી ગયો, એ પાસે આપણે આ જગ્યાએ આવી જાય. કેમ પણ તમને કેવો લાગ્યો કહેજો પાછા.
પતરી થઈ ને પતરી નીકળી ને
આવડા તો કંઈક પત્તા ખાવા બધી જાય.
ભૂખમાં તો છે ભાઈ, આયુર્વેદિક.
જડીબુટી જડીબુટી અહીંયા ગિરનાર માં ગોતી લીધી આયુર્વેદિક ને ખાઈ ગયા. હાલો તો આપણે એક આખી પરિક્રમા મારી દીધી ગિરનારની.
અને હિસાબે મારી તાણું હોય
હા, અમે તો એક પરિક્રમા મારી દીધી, તમે અહીંયા આવો ને જોઈ જાઓ પછી કહેજો કેવું લાગ્યું.
તાપીને કાંઠે જાવ ને
હાલો તો હવે જઈએ આપણે તાપીના કાંઠે.
છે પગથિયા ચડ આમ નથી જવું ને પણ
લાગા હલવા જતા આમાં.
આમાં તો કઈ રીતે નીકળે?
હા હા, આ ઝાડનું નામ શું છે આમાં કોઈને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો, આપણે નથી ખબર.
આગળ એમાં એટલે હસી ના એવડા મોટા મોટા પથ્થર.
તો મિત્રો જેમ કે આપણે ગિરનાર ચડીને હવે આવી ગયા તાપીના કાંઠે. આ જોઈ લો તાપી, આ છે તાપી નદી, કેવી સરસ મજાનું. જો આપણે કાલે ક્યાં હતા ખબર? આપણે આ જરી જગ્યા જે ન્યા હતા આપણે.
હા, અહીંથી આયા લાગે.
હાલો તો નીચે જઈએ, રસ્તો થોડોક હેવી છે એટલા માટે જોઈને ઉતરવું પડે. એવો સરસ મજાનો તાપીની ઉપર જે આ પુલ રસ્તો બનાવ્યો, પુલ તો નથી રસ્તો છે, બહુ મસ્તીનો છે હો.
તાપી મને આરતી કરતા હોય ને તાપી મને
આ જો આ કાંઠો ધોવાય નહીં ને એટલા માટે જો કેવું ઓલું કર્યું છે કામકાજ. આ જો ને તાપીનું પાણી. આપણે જો ઓલો પુલ જરો આવડો, આ ત્યાંથી પાછા વટીને જવાનું છે. તો મિત્રો આ છે તાપી નદી, આ જોઈ શકો છો તમે આખી જો આ ઇધર એક નાની એવી વડકી જો, આ કેવડી મોટી છે, બે કિલોમીટર લાંબી છે તાપી નદી. તો તાપી નદી આવી જાય ગાંધી બાપુના ત્રણ બંદર, બહુ મજા આવે એવું છે તાપી નદી. તો દોસ્તો જેમ કે આ તાપી નદીમાં બધા પાપ ધોવા આવે ને આ મારો ભાઈ બનાવે પાપ ધોવે ને આટલું વાટે બેહોશ કે આ પાપ ધોઈ નાખે, એને એવું લાગે છે તો ખરું કે અહીંયા પાપ કર્યા, મેં નથી કર્યા એટલે હું આયા બધા તાપી નદીમાં જો કે બધાના હવ હવના એવા કરેલા પાપ ધોવા આવે, આપણે કઈ પાપ નથી કર્યા એટલે અન્ય જો અન્ય પાપ નથી ધોયા એના, અમે તો કઈ કર્યા નથી પાપ, એટલે અમે કઈ એવું કઈ કર્યું નથી.
નિર્દોષ માણસ હાવ બે.
હા, અમે આવ નિર્દોષ માણસ. તો હાલો હવે આપણે પાછા ઘર બાજુ.
આને ને આને આયા છે ને ફૂલ તૈયારી હાલે છે.
બાંધવાની ફૂલ તૈયારી.
ઓલો જોતો ડાકુ મંગલો અંદરથી જતો ડોકું કાઢે. આ જાય રસ્તામાં ઊભો એક વાત હજી તો વાત થઈ હતી તો આવડે આવી જાય.
હવે હા એમ હોવું જોઈએ. આ ગયો જા. હા,
હોય એ બેને છે ને ઓલા દાતા ખીજાણા ને તે અંદર ગેટમાં વયા જાય ભૂરિયો ને કાળિયો બે.
નકર જામ જ લડાઈ હારી જામ.
હા તો તો આડી જામી જાત. જગન્નાથપુરી સવાર. તો મિત્રો આપણે આવી જાય જગન્નાથપુરીના મંદિરના બહાર. આ પીસા આયા તો મોરના પીસા. તો આપણે અહીંયા રામમઢીએ બધું જે ગિરનાર ચડી લીધો અને જગન્નાથપુરી મહારાજના દર્શન કરી લીધા. હવે જઈએ છીએ આપણે પાછા રિટર્નમાં આપણા ઘર બાજુ. તો બહુ મજા આવી, સરસ મજાની જગ્યા છે, બધાને જવું જોઈએ નહીં કલ્પેશભાઈ?
હા હો ભાઈ, બહુ મજા આવે. ફરવા જવાનું કઈ વિચારતા હોય તો અહીંયા આવજો, બહુ મજા આવી જાય. એક નંબર જગ્યા, બહુ મજા આવી.
કેમ જગદીશભાઈ?
એમાં પણ ટિકિટ નથી લેતા, મજા આવે એવું છે.
હા, પૈસા કાંઈ વસ્તુ કોઈ જાતના લેતા નથી.
કોઈ જાતની ટિકિટ નથી લેતા.
તમે એકવાર ફેમિલી હારે આવો, મિની ગિરનાર પણ છે, તમે તારે આવીને ચડીને જોઈ જાઓ. ચાલો તો આપણે મિત્રો તાપી નદીની ઉપરને આવી ગયા હો. આ પુલ જરો, આ પુલ છે તાપી નદીની ઉપરનો. આ જો તાપી નદી જો, આ જો તો કેવડી મોટી છે. આપણે જો આયા હતા ઓલા પણ જરૂર સપરા દેખાય જરા, આ જરા સપરા દેખાય. તો દોસ્તો આપણે હાલ્યું એટલા હેલા એટલા હેલા ને કે આપણે આ તાપી મૈયા છે ને આખા પાર કરી ગયા હાલીને. આ જો આ કાંઠે પૂગી ગયા હતા, ક્યાં ઓલા કાંઠે હતા, આ કાંઠે પૂગી ગયા. આપણે ફાઇનલીમાં તાપી મૈયાને પાર કરી જ ગયા હો. ક્યાં ખબર? આ જરા બધી પબ્લિક જરી આપણે નાથથી હેઠ હાલીને આવ્યા. જો અહીંથી આપણે હાલીને આવ્યા તે હેઠ આયા લગી.
આ બધું લેવું તો ક્યાં આપણે પેટ
હાલી હાલીને ભૂકા કાઢી નાખ્યા આજ તો એટલું હેલા. આપણે ભૂગી ગયા વેડ રોડ પાસે, ડભોલી ગામને. આ આપણી ટિકિટ છે એસટી બસ. જય માતાજી. આજ કે લીએ ઇતના હી. જય શ્રી રામ, જય જગન્નાથ.